Welcome back. વિવિધ પડતર માંગને લઈ ગુજરાત ST નિગમના કર્મચારીઓ હડતાળ પર ઉતરી પડ્યા છે, જેની સીધી અસર હવે પાટણ, Banaskantha અને અમરેલી જિલ્લામાં પણ જોવા મળી. પાટણ ST ડેપોમાં 70થી વધુના રૂટ પરથી આવતી બસે થંભાવી દેતા મુસાફરો ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે. આ તરફ બનાસકાંઠામાં પણ સમાન પરિસ્થિતિ સામે આવી. 3200થી વધુ કર્મચારીઓ હડતાળમાં જોડાતા 600થી વધુ બસના પૈડા હવે થંભી ગયા. મહત્વનું છે કે જિલ્લામાં 2,62,000 કિલોમીટરનું સંચાલન એકદમ ખોરવાઈ જતા અત્યાર સુધીમાં રૂપિયા 40 લાખનું નુકસાન પાલનપુર ST નિગમને થયું છે. આ તરફ અમરેલી જિલ્લાના 11 તાલુકા મથકમાં હડતાળના સૂર આગળ વધતા 1900 રૂટ પર એસટીના પૈડા થંભી ગયા, જેને લઈ મુસાફરો ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે. રાજ્યભરના એસટીના કર્મચારીઓ હડતાળ પર ઉતર્યા, જેના કારણે મુસાફરોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો. રાજ્ય એસટીના 45,000 જેટલા કર્મચારીઓ હડતાળ પર છે. આ હડતાળમાં સુરતના 3100 કર્મચારી અને રાજકોટના 2500થી વધુ કર્મચારીઓ જોડાયા. હડતાળને લઈ ગુજરાતની 10,000 ટ્રીપ રદ કરવામાં આવી. રાજ્યમાં હડતાલને પગલે સવારના 10 વાગ્યા સુધીમાં 1 કરોડ 40 લાખનું નુકસાન થયું. ત્યારે હવે સરકાર દ્વારા પણ સકારાત્મક નિર્ણય લેવામાં આવે તેવી શક્યતા. એસટીના કર્મચારીઓની સાતમા પગાર પંચની માંગ સરકાર નહીં સ્વીકારે, પરંતુ બાકીની માંગ સરકાર સ્વીકારે તેવી પૂરેપૂરી શક્યતા છે. તો આ ચાર તસવીરો આપણી ટીવી સ્ક્રીન પર, અમદાવાદ, સુરત, vadodara અને રાજકોટ. મહત્વનું છે કે ST બસના પૈડા થંભી ગયા, જેના કારણે લોકોને જોખમી મુસાફરી કરવી પડી રહી છે. તો બીજી તરફ તમામ જે ST કર્મચારીઓ છે તે હડતાળ પર ઉતર્યા છે. સરકાર જો કે સીધી રીતે સાતમા પગાર પંચને લઈને માનવા માટે તો તૈયાર નથી, પરંતુ બીજી બધી બાબતોમાં સરકાર સહયોગ આપે તેવી પૂરેપૂરી શક્યતા છે. જીએસઆરસીટી તમામ જે વાહનો છે તે હાલ તો થંભી ગયા છે. એસટીના કર્મચારીનો હડતાળનો મામલો અને તેમની જે માંગ છે તે અમે આપણે બતાવી રહ્યા છે. ખાનગી વાહનોમાંથી સંચાલન કરતા નિગમને ખોટ જાય તે વાહનો બંધ કરવા હવે સરકાર દ્વારા કોઈ નિર્ણય લેવામાં આવી શકે છે. એસટીના કર્મચારીઓને સાતમા પગાર પંચનો લાભ આપવો મુશ્કેલ છે. સૂત્રો પાસેથી મળતી માહિતી અનુસાર માંગણીઓ મુદ્દે સરકારનું સકારાત્મક વલણ હાલ તો સામે આવ્યું છે. આગામી 2 દિવસમાં સરકાર કર્મચારીઓના પ્રશ્નોનું નિરાકરણ લાવે છે કે કેમ તે જોવું રહ્યું. આ સાથે પગાર પંચ મુદ્દે સરકાર ST union સાથે ચર્ચા કરવા માટે તૈયાર હોય તેવી પણ માહિતી મળી. મહત્વનું છે કે છેલ્લા ઘણા સમયથી ST કર્મચારીઓ પોતાની પડતર માંગોને લઈને વિરોધ કરી રહ્યા છે. સરકાર દ્વારા તેમની માંગ ન સ્વીકારવામાં આવતા કર્મચારીઓ હડતાળ પર ઉતર્યા ને જેનાથી મુસાફરોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો. મુસાફરોને ધ્યાનમાં રાખી સરકાર દ્વારા કર્મચારીઓના પક્ષમાં કોઈ નિર્ણય કરવામાં આવે તેવી શક્યતા છે. રાજ્યભરના એસટીના 45,000 કર્મચારીઓ હડતાળ પર ઉતર્યા છે. હડતાળને કારણે મુસાફરોને હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો. હવે આ મામલે નિગમ સચિવ હાર્દિક સગરે પ્રતિક્રિયા આપી. હડતાળને લઈ ગુજરાતની 10,000 ટ્રીપ રદ કરવામાં આવી. રાજ્યમાં હડતાળને પગલે કરોડો રૂપિયાનું નુકસાન થયું. સાથે તેમણે જણાવ્યું કે એસટીના અધિકારીઓ દ્વારા કર્મચારીઓ સાથે સમાધાનના પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે.
માન્ય ત્રણેય યુનિયનો દ્વારા માસ સીએલ ઉપર જવાની જે હડતાલ આપેલી છે તે 20 તારીખની મધરાતથી હડતાલ ચાલુ કરેલ છે, જેની અંદર 10 વાગ્યા સુધીની જે માહિતી પ્રાપ્ત થાય છે વિભાગોમાંથી તે મુજબ 71,500 કિલોમીટર રદ થવા પામેલા છે, 10,000 જેટલી ટ્રીપો કેન્સલ થયેલ છે અને અંદાજે આવક જે ટ્રીપોની છે તે 1 કરોડ અને 40 લાખ જેટલી આવક અત્યારે ગુમાવી છે. હડતાલ ઉપર કર્મચારીઓ ન જાય એ માટે મેનેજમેન્ટ દ્વારા, માનનીય શ્રી એમડીશ્રી દ્વારા ત્રણેય સંગઠનોના પદાધિકારીશ્રીઓ સાથે ચર્ચા વિચારણા કરેલી અને તેમને સાતમા પગાર પંચની જે મુખ્ય માગણી છે તે માગણી સંદર્ભે પણ તેમને અવગત કરેલા.